નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઓપ્પોએ પોતાનો નવો એક ફોન લોન્ચ કર્યો છે, Oppo A five Pro five G phone. તો મિત્રો, આ ફોનમાં તમને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની એકસો વીસ હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથેની આઈપીએસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને પ્રોટેક્શનમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસ સેવન આઈ મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઈડ ફિફ્ટીન કલર ઓએસની ફિફ્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. આ ફોનમાં પ્રોસેસરની વાત કરીએ તો MediaTek Dimensity six three zero zero ઓક્ટાકોરનું processor મળી રહ્યું છે. આ ફોનમાં સ્ટોરેજની વાત કરવામાં આવે તો આ ફોન આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી, આઠ જીબી બસો છપ્પન જીબી અને બાર જીબી બસો છપ્પન જીબી એમ ત્રણ વેરિયન્ટમાં અવેલેબલ છે. સાથે સાથે આ ફોનમાં તમને આઈપી સિક્સટી એટ અને I P sixty nine dust and water resistancy પણ મળી રહી છે. કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને બેકમાં પચાસ મેગાપિક્સલનો વાઇડ અને બે મેગાપિક્સલનો ડેપ્થ કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને આઠ મેગાપિક્સલનો વાઇડ સેલ્ફી કેમેરો મળી રહ્યો છે, તેમાં પણ તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાઉન્ડની વાત કરીએ તો તમને સ્ટેરિયો સ્પીકર મળી રહ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને અઠ્ઠાવનસો એમએએચની બેટરી અને પિસ્તાલીસ વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે કલર્સની વાત કરીએ તો આ ફોનમાં તમને ફ્લાવર પિંક, મોચા બ્રાઉન અને ફેધર બ્લુ એમ ત્રણ કલરમાં આ ફોન અવેલેબલ છે. સાઇડ માઉન્ટેડ ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. આ ત્રણ કલરમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. હવે વાત કરીએ આ ફોનની પ્રાઇસની, તો આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને સત્તર હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને ઓગણીસ હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી બાર જીબી બસો છપ્પન જીબી તમને એકવીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. એટલે કે ઓપ્પોનો એ ફાઇવ પ્રો એ ફોન ઓપ્પોએ લોન્ચ કર્યો છે, પરંતુ આના કરતાં ઓપ્પોનો કે થર્ટી ફોન વધારે સારો છે. તેમાં આના કરતાં ઘણા બેટર ઓપ્શન મળી રહ્યા છે, આના કરતાં સારા એવા સ્પેસિફિકેશન પણ મળી રહ્યા છે. તેમાં તમને તોતેરસો એમએએચની બેટરી મળી રહી છે, સાથે સાથે ફોર કે વિડીયો રેકોર્ડિંગ, બાકી સારા એવા બધા જ ફીચર્સ ઓપ્પો કે થર્ટીમાં મળી રહ્યા છે. એટલે કે જો તમે ઓપ્પોનો ફોન લેવાનું વિચારી રહ્યા છો, તેનું બજેટ પણ સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે અને આ ફોનનું ઓપ્પો એ ફાઇવ પ્રોનું બજેટ પણ સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. એટલે કે સેમ બજેટમાં બંને ફોન છે, પરંતુ આના કરતાં ઘણો બેટર ઓપ્પો કે થર્ટી ફોન છે. તો તમે ઓપ્પો કે થર્ટી ફોન ખરીદી શકો છો અને આ ફોન કરતાં હું તો તમને ઓપ્પો કે થર્ટી ફોન જ સજેસ્ટ કરીશ, જો તમે ઓપ્પોનો ફોન લેવાનું વિચારી રહ્યા છો. સાથે સાથે તમને આઈપી સિક્સટી નાઇન મળી રહ્યું છે આમાં સારું એવું, એટલે કે આમાં જો પાણીમાં આ ફોન પડશે કે કશું થશે અથવા તો પછડાશે તો પણ તૂટશે નહીં, પાણીમાં પલળશે નહીં, એ રીતે આ ઓપ્શન સારો છે. પરંતુ આના કરતાં તમે ઓપ્પો કે થર્ટી સાથે જઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. અને તમે અત્યારે કયો નવો ફોન લેવાનો વિચારી રહ્યા છો તે પણ કમેન્ટ કરીને જણાવો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.